અ, મારું નામ હરેશ મોથારિયા છે અને હું કચ્છ જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ સેલમાં વાઇસ ચેરમેન તરીકે કાર્યરત છું. અહીં સૌપ્રથમ તો જે ફરિયાદ આવેલી હતી કે ખાસ કરીને સવારમાં જે બાળકોને અ, નાસ્તો જોઈતો હોય એ હાલમાં નાસ્તો બંધ છે અને બીજું તો જે જમવા માટેની જે વ્યવસ્થા છે, તો અમે સૌ અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો મયુરભાઈ મહેશ્વરી અને સ્થાનિક આગેવાનો સંજયભાઈ માતંગ સૌએ રસોડાની પણ મુલાકાત લીધી, ત્યારે જાણવા મળ્યું કે ખાસ જે જોવા જઈએ એટલી સ્વચ્છતા અહીં દેખાતી દેખાણી નથી અને બીજા નંબરે જે કઠોળ છે એ કઠોળની પણ ક્વોલિટી સારી લાગતી નથી. તો આ બાબતે જવાબદાર તંત્ર છે એમણે યોગ્ય કાર્યવાહીઓ હાથ ધરવી જોઈએ. ખાસ કરીને જે લોટ દળવાનો જે થાળ હોય એ થાળ પણ મારા ખ્યાલે બેથી ત્રણ દિવસ ત્યાં ધોયેલું નથી, વોશ કરેલું નથી, એમાં લોટ એમને એમ પડેલું હતું. તો આ બધું ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ છે છાત્રાલયમાં અહીં ભણી રહ્યા છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર છાત્રાલય માંડવી મધ્યે, તો વિદ્યાર્થીઓ છે એ આપણા સમાજનો, પરિવારનો અને દેશનો ભવિષ્ય કહેવાય. તો આ દેશના ભવિષ્ય સાથે આરોગ્યની બાબતોમાં કોઈ પણ ચેડા ન થાય એની તકેદારી અહીંના જે પણ જવાબદાર અધિકારી છે એમને રાખવી જોઈએ. ખાસ કરીને પટેલ સાહેબ કરીને ભાઈ છે, એમને મેં હમણાં ટેલિફોનિક ચર્ચા કરી તો એ કે ડીપીસી પ્રમાણે હજી ડીપીસી કાંઈ ક્લિયર થયું નથી, એટલે કોન્ટ્રાક્ટર પણ ફાઇનલાઇઝ થયા નથી, તો પછી બાળકોના જમવા માટે બ્રેકફાસ્ટ માટેનું પછી એમને એમ બધું રહેતું હોય છે, તો આ વસ્તુ અયોગ્ય છે. તો એ બાબતે મારી એ રજૂઆત છે અહીંથી આપના માધ્યમથી કે ખાસ કરીને અહીં માંડવી તાલુકાના કહીએ તો આપણે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, કચ્છ જિલ્લાના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન આપણે રોશિયા સાહેબ અહીં છે અને વિનોદભાઈ ચાવડા શાસનશ્રી છે, એમને પણ મારી ખાસ આપના માધ્યમથી રજૂઆત છે કે જેટલી પણ અનુસૂચિત જાતિની હોસ્ટેલ્સ છે, બોયઝ હોસ્ટેલ હોય કે ગર્લ્સ હોસ્ટેલ, એમાં ખાસ ધ્યાન આપવામાં આવે અને જરૂર જણાય જે જવાબદાર અધિકારીઓ હોય એમને પણ આપના હસ્તેથી યોગ્ય દિશા નિર્દેશ અને આદેશો પાઠવવામાં આવે એવી મારી રજૂઆત છે.
મારું નામ મયુરભાઈ મહેશ્વરી, અધ્યક્ષ કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આપને હું ટૂંકમાં જ કહીશ, અમે દર વખતે આવીએ જ છીએ, તો પરંતુ આ સરકાર જે સૌનું સાથ અને સૌનો વિકાસની જ્યારે વાતો કરતી હોય ત્યારે અમને તો રીતસર દેખાય છે કે આ અનુજાતિ સમાજ સાથે રીતસરનું અન્યાય કરી રહી છે. અનુજાતિ સમાજના વિદ્યાર્થીઓ ભણે નહીં, વિદ્યાર્થીઓ ત્રાસી અને ઘર ભેગા થઈ જાય, આ એમની વિચારધારા છે જે આજે દર વખતે અમે દરેક હોસ્ટેલમાં જઈ અને જોઈએ છીએ. કારણ કે અહીંયા તેલના ડબ્બા કેવા વપરાય છે, અનાજની ગુણવત્તા શું છે, છાશની ગુણવત્તા શું છે? કારણ કે અમે રીતસર આ ટેન્ડર બહાર નથી પાડતા, એમાં અમને તો રીતસર લાગે છે કે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, કારણ કે સવારના છોકરાઓને ચા નાસ્તો નહીં, દૂધ નહીં, કાંઈ મળતું નથી. એટલે આ પોતે પોતાના ઘરની પેઢી સમજી બેઠા છે ને, એ અમે નહીં ચલાવી લઈએ. અને અમે દરેક વખતે ઉચ્ચ કક્ષાએ તમામ આધાર પુરાવા સહિત લેખિત રજૂઆત કરી હતી. હમણાં વચ્ચે ગરીબ કલ્યાણ મેળાનો જ્યારે આયોજન હતું ત્યારે માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાજી પધાર્યા હતા, ત્યારે મેં તમામ આધાર પુરાવા સહિત ફોટા સહિત મેં રજૂઆત કરી હતી. એમને પણ મેં કીધું છે એમને પણ કીધું છે કે તમે અંગત વિઝિટો લ્યો કચ્છ જિલ્લાની હોસ્ટેલોની. અને આજે આપના માધ્યમથી કચ્છ જિલ્લાના સાંસદશ્રીને પણ કહેવા માગું છું અને કચ્છ જિલ્લાનું અનુજાતિ સમાજનું જ્યારે નેતૃત્વ કરતા હોય માલતીબેન મહેશ્વરી, એમને પણ આમંત્રણ આપું છું. અને કચ્છ જિલ્લાના સામાજિક ન્યાય સમિતિના ચેરમેનને અમે આમંત્રણ આપીએ છીએ કે કચ્છ જિલ્લાની તમામે તમામ હોસ્ટેલોની આપ વિઝિટ કરો, પધારો, અહીંની પરિસ્થિતિ શું છે. કારણ કે આ લોકો ખાલી આપ જ્યારે બેઠા છો સત્તા ઉપર ત્યારે આપની ફરજ આવે છે કે આપ અનુજાતિ સમાજનું ક્યાંક ભલું થાય એવું કામ કરો. અને બીજું આપના માધ્યમથી કહેવામાં આવે છે કે માંડવી તાલુકામાં કન્યા છાત્રાલય મંજૂર થઈ ગઈ છે, ચાર આશરે ચાર કરોડ જેટલી ગ્રાન્ટ મંજૂર થઈ છે, પણ આજ દિવસ સુધી માંડવી તાલુકામાં આ લોકોને જમીન નથી મળતી. એ જે અનુજાતિ સમાજ માટે એક શરમજનક બાબત છે. આ અહીંયા નેતાઓ બની બેઠા છે એના માટે શરમજનક બાબત છે. તો હું કહેવા માગું છું કે મામલતદાર કચેરી છે એમની સામે જે જમીન આવેલી છે એ જમીન મંજૂર કરવામાં આવે તો અહીંયા બંને હોસ્ટેલો સાથે થઈ જાય અને કોઈને પણ તકલીફ ન પડે એવી આપના માધ્યમથી માંગણી છે. અને જો દિવસ સાતમાં આ હોસ્ટેલની પરિસ્થિતિ નહીં સુધરે તો અમે દરેક સમાજના આગેવાનો દરેક ગામડે ગામથી કચ્છ જિલ્લામાં આવેલ નાયબ નિયામક શ્રીની કચેરીને તાળાબંધી કરશું, પછી જે થવાનું હોય અમે જોઈ લેશું.